નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઓપરેશન સિંદૂર બાદ તારીખ 26 મે સોમવારના રોજ પ્રથમવાર વડોદરા ખાતે આવી રહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભવ્ય સ્વાગત માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજરોજ વડોદરા પોલીસ અને પાલિકાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા એરપોર્ટથી મિલન પાર્ટી પ્લોટ સુધી યોજાનાર રોડ શોના રૂટ ઉપર વ્યવસ્થાઓની સમીક્ષા કરવામાં આવી હતી. ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા તેમજ પાર્ક એન્ડ ગાર્ડનના ડિરેક્ટર ડોક્ટર મંગેશ જયસ્વાલ દ્વારા વડોદરા એરપોર્ટ વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી. પ્રધાનમંત્રીના આગમનને પરિણામે એરપોર્ટ સર્કલથી ફતેગંજ બ્રિજ અને ખોડિયારનગર સુધીના માર્ગને લાઇટિંગ સહિત રંગરોગાન કરી સુશોભિત કરાયો છે. ઉપરાંત રૂટ પર ઇન્ડિયન એરફોર્સના ફાઇટર જેટ અને મિસાઇલના પ્લોટ્સ પણ લગાવાશે. તંત્ર દ્વારા રોડ શોના રૂટ પર ઓપરેશન સિંદૂરની ઝાંખી દર્શાવતા બેનર અને પ્લોટ લગાવવાનું આયોજન કરાયું છે. પાલિકા દ્વારા 25 અને 26 મે લાલકોટ, ન્યાય મંદિર, ખંડેરાવ માર્કેટ સહિત ચાર દરવાજા વિસ્તારને રોશની કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા 30,000 મહિલાઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કરાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે વોર્ડ દીઠ 1500 લોકોને પણ સવારે 9 વાગ્યાથી જ રોડ શોમાં હાજર રાખવા આયોજન કરવામાં આવ્યું છે. માંજલપુર, તુલસીધામ, એલએન્ડટી, કાલાઘોડા અને છાણી સર્કલને આઇકોનિક સર્કલ બનાવવાનું આયોજન પાલિકા દ્વારા કરાયું છે. આ સર્કલ પર પણ ઓપરેશન સિંદૂર અને એરફોર્સના ફાઇટર જેટ અને મિસાઇલના પ્લોટ મુકાશે અને સર્કલને લાઇટિંગ પણ કરાશે. જ્યારે શહેરમાં લગાવેલી એલઈડી ખાતે પણ ઓપરેશન સિંદૂરને લગતા વિડીયો બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન 10 વાગીને 15 મિનિટે એરપોર્ટ પર પહોંચતા જ તેમના સ્વાગત કાર્યક્રમ બાદ જૂના એરપોર્ટથી એરપોર્ટ સર્કલ થઈને એરફોર્સ ગેટ સુધી 650 મીટરના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જોડાવા માટે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ નગરજનો જોગ સંદેશો પાઠવ્યો છે.
નમસ્કાર. ઓપરેશન સિંદૂર કે જે ભારત દ્વારા જવાબી કાર્યવાહીમાં કરવામાં આવેલું એક ન્યાયિક પ્રક્રિયા જ નહીં, પરંતુ ભારતના એક સશક્ત સામર્થ્યનું પ્રતીક અને આ પ્રતીકથી આતંકના તમામ ઠેકાણાઓને નષ્ટ કરનાર, જેમની પ્રેરણાથી આ ઓપરેશન કરવામાં આવ્યું છે, એવા આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવનારી 26 મે 2025ના રોજ સોમવારે સવારે 8 વાગે વડોદરા ખાતે પધારવાના છે. ત્યારે જેઓ હંમેશા રાષ્ટ્રને સર્વપ્રથમ અને સર્વોપરી રાખી અને એ જ ભાવનાથી તમામને જ્યારે લીડ કરતા હોય, ત્યારે તમામ વડોદરાવાસીઓને પણ મારી અપીલ છે કે આવો આપણે સૌ સાથે મળી અને માનનીય વડાપ્રધાનશ્રીનું ખૂબ જ જોશભેર સ્વાગત કરીએ અને એમને ઓપરેશન સિંદૂર માટે અને એમના માધ્યમથી આપણી સેનાને ઓપરેશન સિંદૂર માટે અભિનંદન પાઠવીએ, શુભેચ્છાઓ પાઠવીએ. તો તારીખ ભૂલાય નહીં, આવનારી 26 મે 2025ના રોજ સવારે 8 વાગે આપણા એરપોર્ટ સર્કલથી આપણે જેટલા પણ ત્યાં વ્યવસ્થા હોય ત્યાં વ્યવસ્થાના ભાગરૂપે આપણે ગોઠવાઈ અને માનનીય વડાપ્રધાનશ્રીનું સ્વાગત કરવાનું છે. તો આવો વડોદરા, આપણે સૌ સાથે મળી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને આવકારીએ. ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.